અલે માલે છોકરો ઉઠીને આવી ગયો બેટા, ઊંઘ કરી લીધેલું. પપ્પા આવ્યા છે ને બેટા, તને લેવા આવો લે. હે બેટા.
હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? તમને બધાને ગુડ મોર્નિંગ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો બ્લોગ વીડિયો ખૂબ સ્પેશિયલ મજાનો થવાનો છે. આજના બ્લોગ વિડીયોની વાત કરું તો ધ્યાનો દીકરી એ મામાના ઘરે ગયેલી, તો ધ્યાનો દીકરીને લેવા માટે હું આજે એના મામાના ઘરે જઈ રહ્યો છું, કારણ કે ધ્યાનો દીકરી વગર ઘર સૂનું સૂનું લાગતું હતું. હું મામાના ઘરે જઈ રહ્યો છું ધ્યાનો દીકરીને લેવા માટે. તો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો. પછી ત્યારબાદ આપણે જોશું કે ધ્યાનો દીકરી કેવું રિએક્શન કરે છે અને ધ્યાનો દીકરી પપ્પાને જોઈને શું થાય છે. બાપ દીકરીનો જે પ્રેમ છે તે પણ તમને જોવા મળશે. તો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો. આજે હું જાઉં છું, અહીંથી ધનસુરાથી નીકળ્યો છું, પડુસન જવાનું છે. વાવજી વીર બાવજીનું મંદિર છે, તેની બાજુમાં પડુસન ગામ આવેલું છે, ત્યાં ધ્યાનું મામાનું ઘર થાય છે. અને આજે જાઉં છું હું કાકાની ગાડી લઈને, આઈ ટેન લઈને જાઉં છું લેવા માટે, કારણ કે વરસાદ પણ શરૂ છે અત્યારે, એટલે બાઇક લઈને જઈ શકાય તેવું નહોતું. તો કાકા જોડે રિક્વેસ્ટ કરી કે કાકા તમારી કાર આપો, તો કાકાએ કાર આપી અને આપણે જઈએ છીએ આજે ધ્યાનો દીકરીને લેવા માટે. તો ચાલો સ્ટાર્ટ થઈ જઈએ, રેડી થઈ ગઈએ, બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો ચાલો, આ છે આઈ ટેન હુન્ડાઈની ગાડી છે, કાકાને લઈને જઈએ છીએ. હું પણ તૈયાર થઈ ગયો છું, રેડી થઈ ગયો છું. તમે પણ જુઓ તો મિત્રો, જ્યારે પણ ડ્રાઇવિંગ કરવાનું થાય ત્યારે પૂરેપૂરી તકેદારી રાખવી, કયા સમયે શું થાય કયા આપણને ખ્યાલ હોતો નથી. તો મિત્રો સીટ બેલ્ટ આપણે લગાવી દીધું છે, રેડી થઈ ગયો છું. અને બહારની વાત કરું તો બહાર પણ ઝરમર ઝરમર વરસાદ પડી રહ્યો છે. અને આ છે ધનસુરા કોલેજ, ધનસુરા કોલેજનું પિકઅપ છે અને આ રસ્તો જાય છે સીધો ડાયરેક્ટ ધનસુરાથી ડાયરેક્ટ સીધો અમદાવાદ જાય છે. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો અને જોતા રહેજો વીડિયો. તો મિત્રો ચાલો, આપણી પાસે તો બાઇક છે નહીં, તો કાકાને રિક્વેસ્ટ કરી કાકાની કાર લઈને જઈએ છીએ. અત્યારે હું નીકળી ગયો છું ધ્યાનો દીકરીને લેવા માટે. અત્યારે વાગવા આવ્યા છે નવ વાગવા આવ્યા છે. બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વીડિયો. અને ફોર વ્હીલ લઈને જતા હો તો તમારે સાઠથી સિત્તેરની સ્પીડ તો બહુ ઇનફ થઈ ગઈ, એનાથી વધારે ચલાય નહીં. ફેમિલી સાથે હોય તો હું અત્યારે માત્ર સાઈડ સાઈડ જાઉં છું, કારણ કે આપણે મોટું વાહન ચલાવતા હોઈએ છીએ, બસ ચલાવતા હોઈએ ત્યારે પણ બીક નહોતી લાગતી હોતી એટલું. આપણું જ્યારે પારકું વાહન લઈને જતા હોય ને ત્યારે બીક લાગતી હોય છે. તો ચાલો, આ તમે જોઈ શકો છો, અત્યારે આ નવો રસ્તો બની રહ્યો છે. ધનસુરાથી લઈને અમદાવાદ સુધી ફોર લાઈનનું કામ શરૂ છે. તો જર્ની કરી રહ્યો છું, તો વ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વીડિયો.
મિત્રો, નાની કાર, નાના ફોર વ્હીલની અંદર સિત્તેરની સ્પીડ તો બહુ ઇનફ થઈ જાય. સિત્તેરની સ્પીડમાં તમે ગાડી ચલાવો તો તમારે ગાડી પણ કંટ્રોલ થઈ જાય છે અને કવર કરી શકો છો અને કોઈ અકસ્માત પણ સર્જાતો નથી. તો મિત્રો, જે પણ મિત્રો ડ્રાઇવિંગ કરતા હોય ત્યારે માત્ર સિત્તેરની સ્પીડમાં જ ગાડી ચલાવો અને એનાથી વધારે ચલાવવાનો પ્રયત્ન ન કરવો અને ગાડી તમારે અકસ્માત પણ થતો નથી. અને સાથે સાથે જ જ્યારે તમે ફેમિલી સાથે જતા હોય ને તો એકદમ મીડિયમ ગતિએ, મધ્યમ ગતિએ ગાડી ચલાવી, જેથી કોઈ અકસ્માત ના સર્જાય. તમને તો ઠીક, પણ તમારા પરિવારને પણ કોઈ ઊની આંચ ન આવે એ રીતે ડ્રાઇવિંગ કરવું. બહુ ઉતાવળ કરી શકાય નહીં, કારણ કે ઉતાવળના કારણે ઝડપની મજા મોતની સજા, ઝડપના કારણે પણ અકસ્માત સર્જાતો હોય છે. મિત્રો, અત્યારે પહોંચી ગયો છું વડાગામ પહોંચી ગયો છું, પરંતુ રસ્તો એકદમ બિસ્માત હાલતમાં છે. નાની ગાડી તો ચલાવવી બહુ મુશ્કેલ થઈ જાય એવી પરિસ્થિતિ. મિત્રો, આ છે વડાગામ, ધનસુરાનું વડાગામ, જ્યાં કોરી ઉદ્યોગ માટે બહુ પ્રખ્યાત છે, બહુ ફેમસ છે. અહીંની કપચી કોરી ઉદ્યોગ આવેલો છે. આ કોરી બોરી બધું કપચીને બધું અહીંથી બધી જગ્યાએ જાય છે, બધી જગ્યાએ જાય છે. અહીંથી ગાંધીનગર, ચિલોડા, ઠેઠ બનાસકાંઠા, પાલનપુર બધી જગ્યાએ જાય છે. અને કોલ લાઈનનું કામ શરૂ છે. રસ્તો એટલો બિસ્માત હાલતમાં છે કે વાત પણ ન કરી શકીએ. અને પરિવાર સાથે, ફેમિલી સાથે જતા હોય તો બહુ સાચવીને જવું, કારણ કે અત્યારે બહુ રસ્તો ખરાબ હાલતમાં છે. મિત્રો, એટલો બધો રસ્તો ખરાબ હતો કે એક કિલોમીટર વડાગામના પેલા છેડેથી બ્રિજના છેડા સુધી ખેલોડિયા જઈએ ત્યાં સુધી એટલા મોટા ખાડા પડી ગયા છે કે નાનું વાહન ચલાવવું બહુ મુશ્કેલ પડી રહ્યું છે કે કઈ જગ્યાએ ગાડી નાખીએ અને કઈ જગ્યાએ જવા દેવી એમ થાય છે. પંચર થવાનો પણ ભય હોય છે, નીચે બમ્પર અડી જવાનો પણ ભય હોય છે, કારણ કે ત્યાં ગાડી મોટી હેવી ટ્રકો ચાલી રહી છે, તેના કારણે મોટા મોટા ખાડા પડી ગયા છે. તેથી બહુ મોટો ભય હોય છે. તો તમે પણ સાચવીને લઈને આવજો, કારણ કે તેવામાં અકસ્માત પણ સર્જાઈ શકે છે, ગાડી પંચર પણ થઈ શકે છે, કંઈક ને કંઈક થઈ શકે છે. તો મિત્રો, કાકો મહાદેવને માને છે, તો કાકાને કારની અંદર મહાદેવનો ફોટો, સ્ટેચ્યુ લગાવેલો છે, હર હર મહાદેવ. અહીંથી આપણે નીકળી ગયા છે, રોજર પહોંચીશું. રોજર જઈને છોકરા માટે કેળા લીધા, નાના બાળકો માટે કેળા લઈને પછી આપણે જઈશું. અહીંથી હવે દસેક કિલોમીટર બાકી છે, તો બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે આવી ગયો છું રોજર ખાતે આવી ગયો છું. મિત્રો, ધ્યાનાનું મામાન કરાવવામાં બસ હવે થોડીક જ વાર છે, પરંતુ તમને તો ખબર હશે કે ગામડામાં રસ્તો કેવો હોય છે. ગામડામાં એ સરસ મજાનો આ ખાડો પડેલો છે, બધી જગ્યાએ પાણી ભરાયેલા છે. અહીં રાત્રે વરસાદ બહુ આવેલો તો પાણી ભરાઈ ગયા છે અને મોટા મોટા ખાડા પડેલા છે, ગાડી ક્યાં ચલાવી તેવું થાય છે. અને ગામડાનો આખો નજારો અલગ છે આખો.
ગામડામાં ચારેકોર લીલી હરિયાળી જોવા મળી રહી છે. આ તમે જુઓ તો ખેતરમાં મગફળી વાયેલી છે, મગફળી. અને આકાશમાં પણ વરસાદ આવું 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 કરી રહ્યો છે. રાતે ફૂલ વરસાદ પડ્યો, અત્યારે એકદમ લીલોતરી છે. તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ધ્યાનુના મામાના ઘરે. ધ્યાનુ દીકરી ઊંઘી ગઈ છે, સવારે વહેલી પાંચ વાગ્યાની ઉઠેલી. ધ્યાન, અરે મારે છોકરો ઉઠીને આવી ગયો બેટા, ઊંઘ કરી લીધેલું. પપ્પા આવ્યા છે ને બેટા, તને લેવા આવો લે. હે બેટા, પપ્પા આવ્યા છે તો ગાડી લઈને આવ્યા છે. જો જો, પપ્પા ગાડી લઈને આવ્યા છે, ડેડી ગાડી લઈને લેવા આવ્યા છે કે જવાનું છે ને આપા? હે બેટા, હે મિત્રો, આપણે ધ્યાનુ દીકરી આવી ગઈ. ધ્યાનુ દીકરી હમણાં આવી, હું તો ઊંઘી રહેલી ને ધ્યાનુ દીકરી ઉઠી ગઈ છે. હે બેટા, પપ્પા જોડે આવું છે? ગેલ ગેલ જવાનું છે આપણે? આપણે છોડે જવાનું છે કાકા જોડે. હે બેટા, વિશાલ કાકા જોડે જવાનું છે.
ઓકે છે બેટા,
પપ્પા
કાકાને લગાવો ફોન.
આઈ આઈ દીકરીનો દોરો આલે.
લે ફોન લગાવજો, કાકાને ફોન લગાવજો, દાદીને લગાવ ફોન. હું ત્યાંનું બોલું, હું ત્યાંનું બોલું.
હેલો કે હેલો.
એ
લે લે મારા ફાયદી તા ફાયદી બધી.
હા
અરે મોટે
એ
તું બાગ જા ફોન ફોન.
એ
પેલે લગા દે, પેલે લગા દે બેટા.
લે બધી મામા બધી આરી.
તું
ઓ મમ્મા,
અરે મોટે મોટે લોક જાવ.
લે આપ લે લે બધે બધે મામા જો મોડું થાય.
એ બાબા
લે તું બધે લે લે તું બધે લે
આ લે, આ આ આ લે ના, લે તું બધ દે, લે બધ, લે બધ,
હા હા હા.
બધ લે બધ.
બધે બધે ઓમે ઓમે ઓમ જેમ તું બસ
અરે બધ, એ બધ, આ તું બધ, લે તું બધ, અરે તું બધ દે.
કોઈ પણ બગડ જાય.
અરે હા, એ એ.
બસ દીદી બસ.
તો ચાલો મિત્રો, અમે નીકળી ગયા છે. ધ્યાનુ દીકરી, ધ્યાનુની મમ્મીને બધા નીકળી ગયા છે. હવે ઘરે જઈએ છીએ. તો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો.
ધ્યાનો અજોટો ભૂપીડું
ના
ભૂપીડું બેટા.
ચાલો મિત્રો, અમે આવી ગયા છીએ ધનસુરા, આવી ગયા છે ધનસુરા. ધ્યાનો દીકરીને લઈને આવી ગયા છે. આ ધ્યાનો દીકરી છે તે દાદીને યાદ કરે છે, દાદી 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 કરી રહી છે ગાંડી. આ છે ધનસુરાનું રેલવે ક્રોસિંગ આવી ગયું છે. ધનસુરા કોલેજ આવી ગઈ છે, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ. અને આ છે
તો ચાલો મિત્રો, અમે ઘરે આવી ગયા છે. આ ધ્યાનો દીકરીને માટે જો કાકા ટ્રેક્ટર લાવેલા, ત્યારે દીકરી ખુશ થઈ. બેટા, ધ્યાનો દાદી દાદી મળે, દાદી તો જા, તો દાદીને મળો, દાદી.